વિદ્યાર્થી સુધરશે વિશ્વ સુધરશે અભિયાન અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લાના રણ વિસ્તારમાં ચેસ વર્કશોપ. સુરેન્દ્રનગર જિલ્લામાં તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસના વિદ્યાર્થી સુધરશે વિશ્વ સુધરશે અભિયાન અંતર્ગત ચેસ વર્કશોપ નંબર એકસો પાંચ, એકસો છ અને એકસો સાત ત્રણ શાળાઓ વડગામ, વિસાવડી તથા કઠાળા ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમોમાં કુલ ત્રણસો જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ વર્કશોપમાં જાણીતી લોક કલ્યાણ સંસ્થાના સંસ્થાપક વશરામભાઈ મકવાણા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વડગામ ઉચ્ચ માધ્યમિક શાળાના આચાર્ય શ્રી ભરતભાઈ, વિસાવડી પ્રાથમિક શાળાના ભરતભાઈ તથા કઠાળા પ્રાથમિક શાળાના ભરતભાઈ ગજ્જર સહિત સ્ટાફ મિત્રોએ સહકાર આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ચેસના પ્રચાર અને પ્રેક્ટિસ માટે દરેક સંસ્થાને પાંચ પાંચ ચેસ સેટ ભેટ સ્વરૂપે અર્પણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનું આયોજન વિરેન્દ્રસિંહ નટવરસિંહ ઝાલા, પ્રમુખ, ચતુરંગ ચેસ એકેડમી દ્વારા કરવામાં આવ્યું હતું. વિશેષ નોંધનીય છે કે રાજ્યના બાવીસ જિલ્લાઓમાં અત્યાર સુધી કુલ એકસો દસ ચેસ વર્કશોપ પૂર્ણ થઈ ચૂક્યા છે, જ્યારે બાકી રહેલા અગિયાર જિલ્લાઓમાં હજુ નેવું વર્કશોપ યોજાવાના બાકી છે. જેમાં બાવીસ જિલ્લાઓમાં અમદાવાદ, સુરેન્દ્રનગર, અમરેલી, અરવલ્લી, આણંદ, સુરત, ભુજ, કચ્છ, ગાંધીનગર, મોરબી, રાજકોટ, પોરબંદર, બોટાદ, ભાવનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને વડોદરા જિલ્લાનો સમાવેશ થાય છે. આ અભિયાનનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં ચેસ દ્વારા બૌદ્ધિક વિકાસ, એકાગ્રતા અને વ્યક્તિત્વનું નિર્માણને પ્રોત્સાહન આપવાનો છે. Story report by Minhaj Malik, Surendranagar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.